નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાય અને રાયડા ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હાલનું બજાર કેવું છે, ટેકાનો ભાવ કેવો નક્કી કરેલો છે અને આગામી સમયમાં કેવા ભાવ જોવા મળશે તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ આ વર્ષે રાયડાનું વાવેતર ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે ને રાયડાના બજારની વાત કરીએ તો લોકલ માર્કેટની યાર્ડની અંદર પ્રતિ મણ આઠસોથી લઈને એક હજારની અંદર જોવા મળે છે. તો સરકારે ટેકાનો ભાવ નક્કી કર્યો તે અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ મણે જોવા મળી રહ્યો છે. મિત્રો, શિયાળુ સિઝનમાં તેલેબિયા પાક તરીકે વવાતા આગોતરા રાયડાના કાપણી હાલ શરૂ થઈ ચૂકી છે અને કોઈક કોઈક ખેતરોમાં રાયડા લાલ, લીલા અને પીળા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં પાટણ જેવા યાર્ડોની અંદર ધીમી ગતિએ નવા રાયડાની આવકો શરૂ થઈ ચૂકી હતી. તો કચ્છની અંદર પણ નવા રાયડાની આવકો ધીરે ધીરે શરૂ થશે અને હવે આગામી પંદરક દિવસમાં મોટી માત્રામાં રાયડાની આવકો ચાલુ થઈ જશે. સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારોમાં નવરાત્રી પહેલા ભાદરવામાં અંતિમ દિવસોમાં વવાયેલા રાયડા અને રાય પણ તૈયાર થઈ ચૂક્યા હતા અને હાલ મુહૂર્તના સોદા થવા લાગ્યા હતા. બસ આગોતરા રાયડાની કાપણી હવે મોસમ શરૂ થઈ ચૂકી છે ને આગામી દિવસોમાં કેવી આવકો આવે તેના ઉપર આખો બજારનો આધાર ટકેલો છે. જ્યારે ટેકા બજારની વાત કરીએ તો હાલ નોંધણીના કામકાજો ચાલુ થઈ ચૂક્યા છે ને ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ચાલુ રહેવાની જાહેરાત કરી હતી. તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ હાલ રાયડાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે.